નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 પાઠ 3 મુઘલ સામ્રાજ્ય એના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબની ચર્ચા અહીં કરીશું. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલો પેટા પ્રશ્ન, તમારે બુલંદ દરવાજાની મુલાકાતે જવું છે તો તે કયા શહેરની મુલાકાત લેશે? તો જવાબ આવશે ફતેહપુર સિકરી. બીજું, ગ્રાન્ડ ટ્રંક રોડ માટે કયા રાજાને યાદ કરીશું? તો જવાબ આવશે શેરશાહ સૂરી. આ પહેલાં ગ્રાન્ડ ટ્રંક રોડનું જે મૂળ નિર્માણ હતું એ ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા કરવામાં આવેલું. શેરશાહ સૂરી છે એણે ફરી પાછું એને રિપેર અને ફરી પાછું એનું નિર્માણ કરાવેલું. ત્રીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કોણ અકબરના નવરત્નોમાં સામેલ નથી? જવાબ આવશે બાબર. માતા પિતા અને ગુરુનો પ્રભાવ નીચેનામાંથી કયા શાસક પર હતો? તો જવાબ આવશે શિવાજી. પાંચમો પ્રશ્ન, અકબરનામા શું છે? તો જવાબ આવશે આત્મકથા. છઠ્ઠું, મરાઠી ભક્તિ સાહિત્ય રચનામાં નીચેનામાંથી કોણ સામેલ નથી? તો જવાબ આવશે અબુલ ફઝલ, કારણ કે સ્વામી રામદાસ, એકનાથ અને જ્ઞાનેશ્વર આ બધા એ મરાઠી સાહિત્ય રચનામાં સામેલ હતા. સાતમો પ્રશ્ન, દારા શિકોહની હત્યા કોણે કરાવી હતી? તો જવાબ આવશે ઔરંગઝેબ. આઠમો પ્રશ્ન છે કે અકબર કોનો પૌત્ર હતો? તો બાબરનો, કારણ કે બાબરનો પુત્ર હુમાયુ અને હુમાયુનો પુત્ર અકબર. જ્યારે પ્રશ્ન પૂછ્યો પૌત્ર કોનો હતો એટલે જવાબ આવશે બાબર. નવમો પ્રશ્ન, તાજમહેલ હાલ કયા રાજ્યમાં આવેલ છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશ. દસમો પ્રશ્ન, ઈસવીસન 1526થી ઈસવીસન 1707 સુધીમાં કેટલા મુઘલ શાસકોએ શાસન કર્યું હતું? જવાબ આવશે 6. ક્રમમાં યાદ કરીએ તો બાબર, હુમાયુ, અકબર, જહાંગીર, શાહજહાં અને છેલ્લે આવશે ઔરંગઝેબ, કે જેનું 1707માં અવસાન થયેલું. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યા છે કે મુઘલ શાસનમાં સ્થાપત્યનો સુવર્ણયુગ ખાલી જગ્યાનો સમય ગણાય છે. તો જવાબ આવશે શાહજહાં. બીજું, મુઘલો દ્વારા પાણીપતના મેદાનમાં ખાલી જગ્યા યુદ્ધ થયા. તો એમાં આવશે 2. પ્રથમ યુદ્ધ બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે, જ્યારે બીજું યુદ્ધ અકબર અને હેમુ વચ્ચે 1556માં. ત્રીજો પ્રશ્ન ખાલી જગ્યા છે, પાણીપતના પ્રથમ યુદ્ધમાં ખાલી જગ્યા તોપનો ઉપયોગ કર્યો હતો. તો જવાબ આવશે બાબરે. ચોથી ખાલી જગ્યા, મુઘલ રાજાઓમાં સૌથી નાની ઉંમરે ખાલી જગ્યા બાદશાહ બન્યો હતો. તો જવાબ આવશે અકબર.
પાંચમી ખાલી જગ્યા છે, મહારાણા પ્રતાપનું મેવાડ હાલ ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે. તો જવાબ આવશે રાજસ્થાન. નીચે પ્રશ્ન 3 છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું વિધાન, ઔરંગઝેબ અકબરની ધાર્મિક નીતિ મુજબ રાજ્ય કરતો હતો. ખોટું. મહારાણા પ્રતાપ અને શિવાજી એક સમયમાં રાજ કરતા હતા, તો એ પણ ખોટું. ત્રીજું છે, શાહજહાંનું હુલામણું નામ ખુર્રમ હતું. સાચું. ચોથું, મુઘલ વહીવટતંત્રમાં ગુપ્તચરો મીર બખ્શ તરીકે ઓળખાતા હતા, તો એ ખોટું. અને પાંચમું, બાબર અને રાણા સાંગા વચ્ચે ખાનવાનું યુદ્ધ થયું હતું, તો એ વિધાન છે સાચું છે. પ્રશ્ન 4, મને ઓળખો. તો એમાં પેલું, હું ગુજરાત વિજયની યાદમાં અકબર દ્વારા બંધાવેલ સ્મારક છું. તો જવાબ આવશે બુલંદ દરવાજો. બીજું, મારો જન્મ શિવનેરીના કિલ્લામાં થયો હતો. તો જવાબ આવશે છત્રપતિ શિવાજી. ત્રીજું, હું મુઘલ બાદશાહની ચતુર અને પ્રતિભાશાળી બેગમ હતી. તો જવાબ આવશે નૂરજહાં, જે મુઘલ બાદશાહ જહાંગીરની પત્ની હતી. ચોથું, મુઘલ બાદશાહોમાં મેં 11 વર્ષ શાસન કર્યું હતું. જવાબ આવશે હુમાયુ. પાંચમું, હું દિલ્હીની ગાદી ઉપર આવનાર અફઘાન સરદાર હતો. તો જવાબ આવશે શેરશાહ સૂરી. પ્રશ્ન નંબર 5, જોડકા જોડો. તો એની અંદર અ અને બ વિભાગ, જેની અંદર અ વિભાગમાં અલગ અલગ શાસકોના નામ આપેલા છે, જ્યારે બ વિભાગની અંદર એની વિશેષતાઓ, જેમ કે પેલું શિવાજી, તો એની ડી રાજગઢ, એમાં એનો રાજ્યાભિષેક કરવામાં આવેલો. બે મહારાણા પ્રતાપ, તો એમાં આવશે એફ ડુંગરપુર ચાવંડમાં એની રાજધાની હતી. ત્રણ ઔરંગઝેબ, તો એ જે ધાર્મિક અસહિષ્ણુતા. ચોથું અકબર, તો એની સામે આવશે ઈ, જેણે દીન એ ઇલાહી નામના ધર્મની સ્થાપના કરેલી. અને પાંચ શેરશાહ સૂરી, તો એમાં આવશે સી, કે રૂપિયાનું ચલણ શરૂ કરનાર શાસક હતો. છઠ્ઠો પ્રશ્ન છે કે નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ ચેકી વિધાન ફરીથી લખો. તો પેલું વિધાન છે, હુમાયુએ દિલ્હી પાસે ફતેપુર કે દીનપનાહ નગર વસાવ્યું. તો જવાબ આવશે દીનપનાહ, એટલે ફતેપુર શબ્દ આપણે ચેકી અને વાક્ય ફરી લખીશું. બીજું વિધાન, જહાંગીરના સમયમાં ચિત્રકલા કે સંગીતનો ખૂબ જ વિકાસ થયો હતો. તો જવાબ આવશે ચિત્રકલા, સંગીત શબ્દ આપણે ચેકી નાખશું. ત્રીજું વિધાન, અકબર અને હેમુ વચ્ચે પાણીપતનું પહેલું કે બીજું યુદ્ધ થયું હતું. તો જવાબ આવશે બીજું, એટલે પહેલો શબ્દ ચેકી નાખશું. ચોથું, મનસબદારી પદ્ધતિ સેના અને મહેસૂલ કે ન્યાય અને ગુપ્તચર એમ બંને સાથે સંકળાયેલી છે. તો મનસબદારી પદ્ધતિ છે એ સેના અને મહેસૂલ માટે હતી, એટલે ન્યાય અને ગુપ્તચર શબ્દ આપણે ચેકી નાખીશું. પાંચમું વિધાન છે, દિલ્હીનો પ્રસિદ્ધ લાલ કિલ્લો અકબર કે શાહજહાંએ બંધાવ્યો હતો? તો જવાબ આવશે શાહજહાં. તો અકબર શબ્દ આપણે ચેકી અને વાક્ય ફરી લખીશું. હવે અહીં પ્રશ્ન 7 છે કે જે પારિભાષિક શબ્દોની સમજ આપો, તો એમાં સામાન્ય રીતે કહેવાય કે વ્યાખ્યા આપો. તો પેલો શબ્દ છે મનસબદાર. તો મનસબ એટલે જાગીર અને મનસબદાર એટલે જાગીરનો વડો, અધિકારી, જે વિસ્તારમાંથી કર ઉઘરાવતો અને કાયદો વ્યવસ્થા જાળવતો. બીજો શબ્દ છે બિન સાંપ્રદાયિક. તો બિન સાંપ્રદાયિક એટલે દેશનું શાસન કોઈ સંપ્રદાયની કે ધર્મની માન્યતાને આધારે ન ચાલે તેવી વ્યવસ્થાને આપણે બિન સાંપ્રદાયિક કહેવાય. તો મિત્રો, આપણે અહીં ભાગ 1 અહીંયા પૂરો થાય. ભાગ 1ની અંદર પ્રશ્ન નંબર 1થી લઈ અને પ્રશ્ન નંબર 7 સુધીના બધા જ પ્રશ્નોના જવાબની ચર્ચા કરી. હવે પછી ભાગ 2ની અંદર પ્રશ્ન નંબર 8 અને ત્યાર પછીના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. તો ભાગ 2 એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આભાર.